અમે સૌ ખેડૂતો પાણીના આંદોલન માટે અહીંયા ભેગા થયા છે. સરકારશ્રીએ અમને પંદર એપ્રિલ સુધી પાણી આપવાની સંમતિ દર્શાવી હતી.
ઠાસરા તાલુકાના નેસ, કાલસર, ધુણાદરા, આગરવા, મંજીપુરા સહિત સાત ગામના ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહી સિંચાઈ વિભાગ દ્વારા એકત્રીસ માર્ચથી પાણી બંધ કરવાની જાહેરાત કરાતા ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ત્યારે ઉનાળુ ડાંગર કરતા ખેડૂતોને પંદરમી એપ્રિલ સુધી પાણી મળે તેવી તેઓની માંગ છે. ત્યારે દર વર્ષે મહી સિંચાઈ વિભાગ દ્વારા માર્ચ એન્ડિંગમાં સિંચાઈનું પાણી બંધ કરી દેવાતું હોવાની ફરિયાદ થઈ રહી છે. ત્યારે આ વર્ષે ખેડૂતો દ્વારા ગાંધીનગર જઈ પાણી પુરવઠા મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ખેડૂતોની રજૂઆતના પગલે સિંચાઈ વિભાગના અધિકારીઓ ખેડૂતોને મળ્યા હતા અને પંદર એપ્રિલ સુધી પાણી આપવાની ગેરંટી આપી હતી. ત્યારે સરકારની ગેરંટીના આધારે ખેડૂતોએ ઉનાળુ ડાંગરની રોપણી કરી હતી. ત્યારે હવે સરકાર અને અધિકારીઓએ પોતાની ગેરંટી ફેરવી તોડતા અને એકત્રીસ માર્ચથી પાણી બંધ કરવાની જાહેરાત કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે, જેને લઈને ખેડૂતોને પાણી નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવાની ખેડૂતો દ્વારા ચીમકી આપવામાં આવી છે.
આપનું નામ શું ખેડૂત તરીકે?
જીગર નવીનભાઈ પટેલ, મૂળ ગામ કાલસર, તાલુકો ઠાસરા, જિલ્લો kheda.
ખેડૂત તરીકે તમને અત્યારે જે આ પ્રશ્નો છે એ પ્રશ્નો માટે શું કહેશો?
અમારો મોટામાં મોટો પ્રશ્ન અત્યારે સિંચાઈ માટે પાણીની માગણી છે. હવે અમે ઉનાળુ ડાંગરનું વાવેતર કર્યું છે. જો અમને પંદર એપ્રિલ સુધી પાણી આપવામાં નહીં આવે તો અમારો પાક નિષ્ફળ જશે. ઉનાળુ પાકમાં ડાંગર છે, બાજરી છે અને બીજા અનેક શાકભાજી પાકો પણ ખેડૂતોએ કરેલા છે. સરકારશ્રી દ્વારા અમને સંમતિ આપવામાં આવી હતી કે તમને અમે પંદર એપ્રિલ સુધી પાણી આપીશું, પણ સરકાર હવે હાથ ઊંચા કરવા ફરે છે. અધિકારીઓ એમ કહે છે કે અમે ક્યાં કહ્યું છે. અધિકારી અમને કાલસર મળવા આવ્યા છે અને એક્શિયન લેવલના અધિકારી કાલસર મળવા આવ્યા છે અને એમને સંમતિ દર્શાવી હતી કે હા ભાઈ, અમે પાણી આપીશું. અને એ જ્યારે મળવા આવ્યા ત્યારે અહીંયા આગળ સો ખેડૂતો હતા, એમાં કઈ એક બે ખેડૂતોને મળવા નથી આવ્યા અને મંત્રીના કહેવાથી કાલસર મળવા આવ્યા હતા.
આ ખાસ કરીને કેટલા વીઘા જમીનમાં તમે આ વાવેતર કર્યું?
અમારા ગામનું એકલું જ પંદરસો થી બે હજાર વીઘાની અંદર ડાંગરનું વાવેતર કર્યું છે. એવા આજુબાજુના અનેક ગામ છે, કાલસર, ઢુણાદરા, આગરવા, રખિયાલ, જાખેડ અને દરેકને આ જ્યાં સુધી મહી સિંચાઈનો છેડો અડે છે kheda anand જિલ્લામાં, ત્યાં દરેકે આ વાવેતર કરેલું છે. એવું નથી કે આ પાંચ ગામનું છે પ્રશ્ન, kheda anand જિલ્લાનો જટિલ મોટા મોટો પ્રશ્ન છે. અને ઓગણીસો ને નવ્વાણુંમાં છેલ્લું ઉનાળુ સિંચાઈનું પાણી આપ્યું. પચીસ વર્ષથી કોઈ દિવસ ઉનાળુ સિંચાઈનું પાણી ખેડૂતોને મળ્યું નથી.
તમારી માંગણી નહીં સંતોષાય તો આગળ શું પગલાં?
અમે આ જો અમારી માંગણી નહીં સંતોષાય, પંદર વીસ એપ્રિલ સુધી અમને પાણી નહીં આપે તો અમારા જલદ કાર્યક્રમો રહેશે આગળના, અને અમે છેલ્લે અંતિમ પગલું પણ ભરી લઈશું એના માટે, કારણ કે અમારો પાક બળીને ખાખ થઈ જશે તો અમે જીવીને શું કરવાના છે?
અ, ખેડૂત તરીકે આપનું નામ શું છે?
મારું પટેલ મિતેશભાઈ અંબાલાલ પટેલ, કાલસર.
અ, મિતેશભાઈ, આ જે કાલસરમાં તમે અ, હાલ જે ડાંગરનો પાક વાવ્યો છે, અ, સરકારને શું કહેવા માંગો છો અને શું તમારી મુશ્કેલીઓ છે?
અમારે મુશ્કેલી એ છે કે અમને પં- અમારી માંગણી એક છે કે પહેલા પંદર એપ્રિલ સુધી પાણી આપે, બરોબર છે? નહીતર પણ પાણી નહીં મળે તો અમારે ડાંગરનો પાક સદંતર નિષ્ફળ જવાની પરિસ્થિતિમાં છે.
કેટલા ખેડૂતો?
અહીંયા લગભગ પંદરસો વીઘા જેવું વાવેતર કાલસરમાં કરેલ છે અને ચોમાસું પાક અમારો સદંતર નિષ્ફળ ગયો છે, જેનો ઉતારો અમને લગભગ વીઘે વીસ મણ જ મળ્યો છે. અને બાકીની આ- પછી અમને કહેવામાં આવ્યું હતું કે તમે પંદર એપ્રિલ સુધી પાણી આપીશું, પણ હવે અત્યારે હાથ ઊંચા કરી દે છે સરકારને અધિકારીઓ. એકત્રીસ માર્ચ લગીન પાણીની વ્યવસ્થા થશે એવું કહે છે. હવે
અ, હવે પાણી નહીં મળે તો શું કરવું?
પાણી નહીં મળે તો અમારો સદંતર પાક નિષ્ફળ જશે ને અમે તો જલદ આ- આંદોલન કરીશું પછી, કારણ કે અહીંયા પણ અમને એક્શન દ્વારા કહેવામાં આવ્યું હતું અને પાણી તો ફરી જશે જ એકત્રીસ પછી, પીવાના પાણી માટે અડધી કેનાલ તો જવાની જ છે. તો થોડા દિવસ, પંદર વીસ દિવસ અમને પાણી વધારી આપે એવી સરકારશ્રીને વિનંતી છે.
અ, તમારે જે ચોમાસામાં અતિવૃષ્ટિ થયેલી, ચોમાસા પછી પણ અતિવૃષ્ટિ થઈ છે, તેમાં સરકારે કોઈ અ, તમને મદદ કરેલી?
ના, અમારે કોઈ મદદ કરી નહીં. ઠાસરા તાલુકો બિલકુલ બાકાત રાખેલ છે, એની આમાં અમને કોઈ સહાય મળી નથી.